નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. ગુજરાતના રાજકારણમાં નવા જૂનીના સંકેત. ગુજરાતના રાજકારણમાં ફરીથી ગરમી વધી રહી છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ તેર અને ચૌદ સપ્ટેમ્બરે ગુજરાત પ્રવાસે આવી રહ્યા છે, જેના પગલે મંત્રીમંડળના વિસ્તરણની ચર્ચાઓ તેજ બની જવા પામી છે. ભૂપેન્દ્રભાઈ પટેલની પહેલી સરકાર પણ સપ્ટેમ્બરમાં જ રચાઈ હતી, તેથી આ વખતે પણ બદલાવ સપ્ટેમ્બરમાં થવાની શક્યતા માનવામાં આવી રહી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને અમિત શાહની મુલાકાત બાદ નવા મંત્રીમંડળનું કદ આશરે પચીસ સભ્યોનું હોઈ શકે તેવી અટકળો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભાજપની લાડુ સ્પર્ધા, માતા પુત્રી ટોપ ઉપર રહ્યા છે. રાજકોટ ભાજપ દ્વારા આયોજિત લાડુ સ્પર્ધામાં મહિલાઓ અને પુરુષોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. મહિલાઓએ સાવિત્રી યાદવે બાર લાડુ ખાઈને પ્રથમ અને પુત્રી કોમલે અગિયાર લાડુ સાથે બીજા સ્થાન મેળવ્યું છે. પુરુષોમાં બળવંતભાઈ રાગવા અઢાર લાડુ ખાઈને વિજેતા બન્યા, જ્યારે ગોવિંદભાઈ સત્તર લાડુ અને અને સાથે દ્વિતીય ક્રમે આવ્યા. દરેક લાડુનું વજન એકસો ને પચીસથી એકસો ને પચાસ ગ્રામ હતું. ભાજપ વડા માધવ દવે મુજબ લાડુ ભગવાનને પ્રિય છે અને દર વર્ષે સ્પર્ધા યોજાય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટેસ્લાની ડિલિવરી, જમાઈ માટે ખરીદી કાર. એલોન મસ્કની ટેસ્લાએ ભારતમાં પ્રથમ કાર ડિલિવરી કરી છે. મહારાષ્ટ્રના પરિવહન મંત્રી પ્રદીપ સરનાઈક દેશના પહેલા ટેસ્લા કારના માલિક બન્યા છે. તેમણે મોડલ વાય કારની ચાવી સોંપવામાં આવી હતી. મીડિયા સાથે વાત કરતા તેમણે જણાવ્યું કે આ કાર તેમણે પોતાના જમાઈ માટે ખરીદી છે, જેથી લોકોમાં પર્યાવરણ અને મૈત્રીપૂર્ણ કાર પ્રત્યે જાગૃતિ ફેલાય. તેમણે ઉમેર્યું છે કે જો માતા પિતાના પોતાના બાળકોને આવી કારમાં સ્કૂલ છોડશે તો જાગૃતિ વધશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવી. સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે ત્રીસ શિક્ષકોનું સન્માન કરવામાં આવ્યું. અમદાવાદમાં રાજ્ય કક્ષાના શિક્ષક દિવસની ઉજવણી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ત્રીસ શ્રેષ્ઠ શિક્ષકોને સન્માનિત કર્યા. રાજ્યપાલ અને શિક્ષણ મંત્રી સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા. મુખ્યમંત્રીએ જણાવ્યું કે શિક્ષક સમાજના વિકાસનો પાયો છે અને નિષ્ઠાપૂર્વક કાર્ય કરનાર શિક્ષક સાચા માર્ગદર્શક બને છે. તેમણે શિક્ષકોને અભિનંદન પાઠવ્યા અને કહ્યું કે ગુરુજનો જ જીવન જીવવાની સાચી રીત શીખવે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટેરિફ કેમ લાગ્યો? ટ્રમ્પનો કોર્ટમાં જવાબ.
ભારત પર પચાસ ટકા ટેરિફ મુદ્દે ટ્રમ્પને સુપ્રીમ કોર્ટમાં સફાઈ આપવી પડી. ટ્રમ્પ પ્રશાસને જણાવ્યું કે રશિયા યુક્રેન યુદ્ધથી રાષ્ટ્રીય આકસ્મિક પરિસ્થિતિઓનો સામનો કરવા આ પગલું લેવાયું છે. ભારત દ્વારા રશિયન ઉર્જા ઉત્પાદનોની ખરીદીના જવાબમાં ટેરિફ વધારવામાં આવ્યો હતો. પ્રશાસને કોર્ટમાં બસો એકાવન પાનાની અપીલ પણ દાખલ કરી છે, જેમાં સમજાવાયું છે કે આ નિર્ણય I double EPA કાયદા હેઠળ રાષ્ટ્રપતિની આર્થિક સત્તાઓ મુજબ લેવાયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શિલ્પા શેટ્ટી અને રાજ કુંદ્રાની મુશ્કેલીઓ વધી શકે છે. બોલિવૂડ અભિનેત્રી શિલ્પા શેટ્ટી અને તેના પતિ રાજ કુંદ્રા વિરુદ્ધ વધુ એક ઉદ્યોગપતિ સાથે સાઠ કરોડ રૂપિયાની છેતરપિંડીનો કેસ નોંધવામાં આવ્યો છે. આ કેસની તપાસ ઈઓડબ્લ્યુ હવે પતિ અને પત્ની વિરુદ્ધ લુકઆઉટ નોટિસ જારી કરવાની તૈયારી કરી રહ્યું છે. સૂત્રોએ જણાવ્યું છે કે પોલીસ તેમના ટ્રાવેલ લોગ જોઈ રહી છે અને જો જરૂર પડશે તો તેમના વિરુદ્ધ લુકઆઉટ નોટિસ પણ જારી કરવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ડભોઈનું નારણપુરા ગામ દરિયો બન્યું છે. વડોદરાના ડભોઈના નારણપુરા ગામમાં દેવ ડેમના પાણીથી જળબંબાકાર થયો. ગામ દરિયા જેવું બન્યું હતું. ખેતરો અને પાક ધોવાઈ ગયા. ગ્રામજનોને હાલાકી થઈ છે. તંત્ર દ્વારા પાણીના નિકાલની વ્યવસ્થા નથી. ગ્રામજનો સરકારી મદદની રાહ જુએ છે. વાઘોડિયાના ચાણોઠિયા નજીક તામસી નદીનો બ્રિજ ગરકાવ થતાં ડભોઈનો રસ્તો બંધ થયો. ગ્રામજનોને ફરવું પડે છે. તંત્રે સુવિધા ઊભી ન કરી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કરજણ નર્મદા નદીનું પાણી બે કાંઠે વહેતા તારાજી થઈ. કરજણ ડેમના ઉપરવાસમાં ભારે વરસાદને કારણે ત્રણ ગેટ બે મીટર સુધી ખોલીને આડત્રીસ હજારને અઠ્યાવીસ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું. નર્મદા નદીમાં ત્રણ પોઈન્ટ પાંત્રીસ લાખ ક્યુસેક પાણીનું વિસર્જન થયું, જેના કારણે તોરાણા ધનપોરથી કરજણ નદીમાં નર્મદાનું પાણી બેક વળતા હજારપુરા અને ભચારવાડા ગામના કાંઠાના વિસ્તારોને ખેતરોને વ્યાપક નુકસાન થયું છે. કેળાના પાકને મોટું નુકસાન થયું. આઠથી દસ ફૂટ ખેતરો ધોવાઈ ગયા, જેનાથી ખેડૂતો ચિંતામાં છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાણી કોસાડી ગામમાં ફરી વળ્યા. સિત્તેર જેટલા પરિવાર સંપર્ક વિહોણા બન્યા છે. માંગરોળના કોસાડી ગામમાં કીમ નદીના ભારે પાણીના પ્રવાહથી જળબંબાકારની પરિસ્થિતિ સર્જાઈ. નદીનું પાણી ગામમાં ફરી વળતા ગામ બે ભાગમાં વહેંચાઈ ગયું. ખાસ કરીને આદિવાસી મહોલ્લો સંપર્ક વિહોણો બન્યો છે. લગભગ સિત્તેર પરિવારો પાણીથી ઘેરાયેલા છે. તંત્રનો કોઈ જવાબદાર કર્મચારી હજુ સુધી ગામમાં પહોંચ્યો નહોતો, જેનાથી ગ્રામજનોમાં નારાજગી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વાઘોડિયાના મોડોગરમાં છાતીસમા પાણી ભરાઈ ગયા. વાઘોડિયાના મોડોગરમાં છાતીસમા પાણી ભરાઈ જવાની ઘટના બની. ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને કારણે ખેતરો છલકાઈ ગયા, જેમાં ખેતરોમાં પાણી ઘૂસી ગયા હતા. માડોગર ગામના રણછોડજી ફર્યા, રોહિતવાસ સ્કૂલ પાછળ મહારુદ્ર મહાદેવ મંદિર, તળાવ નજીક વિસનગરીમાં પણ પાણી ભરાઈ ગયા. માડોધારના હૃદયસમા મહારુદ્ર મહાદેવ મંદિરમાં પણ પાણી ગળાડૂબ ભરાઈ ગયા હતા. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.